વિશ્વરત્ન મહામાનવ સંવિધાન રચયિતા ડૉ.બાબાસાહેબ આંબેડકર જી ની અડસઠ મો મહાપરિનિર્વાણ દિન નિમિત્તે આદિવાસી સમાજ ધરમપુર દ્વારા બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી. બંધારણના ઘડવૈયા, કાયદાશાસ્ત્રી, નિષ્કલંક રાજનેતા, તત્વચિંતક, મહામાનવ, ઇતિહાસકારક, અર્થશાસ્ત્રી અને અનેક વિષયના જ્ઞાતા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તેઓએ ભારતના બૌદ્ધ પુનર્જાગરણ આંદોલનની શરૂઆત કરી. તેઓએ ભારતીય બંધારણ સભામાં નિભાવેલી જવાબદારીઓને કારણે તેમને બંધારણના ઘડવૈયા તરીકે પણ ઓળખવામાં આવે છે. તેઓ ભારતના પ્રથમ કાયદા મંત્રી હતા. ભારતના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્નથી નવાજવામાં આવ્યા હતા. જ્યાં બાબા સાહેબ સર્કલ ખાતે સામાજિક આગેવાન વિજય અટારા, આદિવાસી એ પ્રમુખ શ્રી યોગેશ ગરાસિયા, માજી નગરપાલિકા કોર્પોરેટર શ્રી ધીરજભાઈ ઉત્તમભાઈ ગરાસિયા, કમલેશભાઈ પટેલ, રીતેશ પટેલ, શિક્ષક શ્રી નિલેશભાઈ નિકુડિયા, સુનિલ પટેલ સહિત આગેવાનો હાજર રહ્યા હતા.
મારું નામ નિલેશ નિકુળિયા. આજે છઠ્ઠી ડિસેમ્બર ડૉક્ટર બાબા સાહેબનો પરિનિર્વાણ દિવસ નિમિત્તે આપને શ્રદ્ધાંજલિ બાબા સાહેબને અર્પણ કરીએ છીએ. સાથે સાથે આપણા દેશની જનતાને એક સંદેશો આપીએ છીએ કે બાબા સાહેબે અથાગ પરિશ્રમ કરી આપણા માટે જે ત્યાગ અને બલિદાન આપ્યું છે એ ભારતના બંધારણ થકી આપણને અહીંયા બાબા સાહેબ અમર છે. જ્યાં સુધી બાબા સાહેબ નું બંધારણ અમર રહેશે ત્યાં સુધી બાબા સાહેબ એમાં જીવિત છે એવો અમે ભારતીય જે કંઈ આપણા નાગરિકો છે એમને અમે સંદેશો આપીએ છીએ કે બાબા સાહેબ આપણા ભારતના બંધારણમાં જીવિત છે. બાબા સાહેબ અમર રહો, અમર રહો, બાબા સાહેબ અમર રહો, અમર રહો.